પોરબંદરના બાપોદર ગામે રહેતા એક પરપ્રાંતીય પરિવારના બે બાળકો પર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો, જેમાં બંને બાળકોને ગંભીર હાલતમાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લામાં અવારનવાર ઝેરી મધમાખીના ઝુંડ હુમલો કરતા હોવાની ઘટના સામે આવતી હોય છે, જેમાં પોરબંદરના બાપોદર ગામે રહેતા એક ખેડૂતના ખેતરમાં ખેતમજૂરી કામ કરતા પરપ્રાંતીય પરિવારના હાર્દિક કમલેશ અને પ્રદીપ કમલેશ નામના બંને બાળકો રહેણાંક સ્થળ નજીક રમી રહ્યા હતા. તે દરમિયાન ઝાડમાં રહેલ ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલામાં બંને બાળકોના શરીરમાં મધમાખીએ અનેક ડંખ આપતા સ્થિતિ ગંભીર બની ગઈ હતી, જે બાદ બંને બાળકોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કમલેશ નામ છે, ભાઈશભાઈનું વાડિયા. પછી આ મધુડી ચોક લાવીને પછી આ દવાખાને લાવ્યા. આમ ખેતરમાં હતા ના રમતા હતા વાડિયા. પછી રોયે તો આવ્યા, હું થઈ કઈ મત હતો મોટી મોખી.
આ બંને બાળકોને હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરોએ સઘન સારવાર આપતા હાલ બંને બાળકોની સ્થિતિ સામાન્ય બની ગઈ હોવાનું પણ જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.